નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર રેલવે સ્ટેશન ઉપર આવેલ શ્રી બિલિયન સ્કૂલ અને ભાવગુરુ સ્કૂલમાં gujarat રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા એન.એમ.એસ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું. લખતર તાલુકાની પ્રાથમિક શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ મોટી સંખ્યામાં પરીક્ષા કેન્દ્ર ઉપર પરીક્ષા દેવા પહોંચ્યા. સરકાર દ્વારા વિદ્યાર્થીઓને અભ્યાસ કરવામાં આર્થિક સહાય મળી રહે તે માટે જુદી જુદી યોજનાઓ લાગુ કરવામાં આવી છે, ત્યારે ધોરણ 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ધોરણ 12 સુધી આર્થિક સહાય મળી રહે તે માટે National Means cum Merit Scholarship Scheme શરૂ કરવામાં આવી છે. આ સ્કીમને એન.એમ.એમ.એસ સ્કીમ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ સ્કીમની અંદર આપવામાં આવેલ પરીક્ષામાં ઉત્તીર્ણ થવા સાથે સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલ મેરિટ લિસ્ટમાં આવનાર વિદ્યાર્થીની અને વિદ્યાર્થીઓને ધોરણ 12 સુધી દર વર્ષે 12,000 રૂપિયા સ્કોલરશીપ આપવામાં આવશે. આજે gujarat રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા બિલિયન સ્કૂલ અને ભાવગુરુ સ્કૂલમાં સ્કોલરશીપ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બંને સ્કૂલમાં આશરે 480 જેટલા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ ધોરણ 8માં અભ્યાસ કરતા આજે પરીક્ષામાં આપવા માટે આવ્યા હતા. ત્યારે સ્કૂલ દ્વારા પરીક્ષા કેન્દ્ર ઉપર નિમણૂક કરવામાં આવેલ સ્ટાફ દ્વારા પરીક્ષાર્થી વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓની હોલ ટિકિટ ચેક કરવા સાથે કોઈપણ પ્રકારનું મટીરિયલ વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ અંદર ન લઈ જાય તેની તકેદારી રાખી અને વિદ્યાર્થીઓને પરીક્ષા માટે થઈ અને પ્રવેશ આપવામાં આવી રહ્યો હતો. અને વિદ્યાર્થીઓ પણ શાંતિપૂર્વક પોતાની રાહ ક્યારે, પોતાનો વારો ક્યારે આવે તે માટે થઈ અને શાંતિપૂર્વક બહાર ઊભા હતા. અને જ્યારે પરીક્ષા કેન્દ્રની અંદર પરીક્ષા શરૂ થઈ ત્યારે તેમને ક્રમાનુસાર અંદર પ્રવેશ આપવામાં આવ્યો હતો.